બિન શૈક્ષણિક સ્ટાફ વર્ગ 3ની અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી કાયમી ધોરણે કરવામાં આવનાર છે, જેમાં જુનિયર ક્લાર્ક, આસિસ્ટન્ટ, ઇલેક્ટ્રિશિયન, મદદનીશ, સંશોધન મદદનીશ, ડ્રાઈવર જેવી અલગ અલગ છ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવનાર છે. ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરના પત્ર ક્રમાંક મુજબ અને પીપલ્સ વેલફેર સોસાયટી સંચાલિત આ ભરતી જાહેરાત કરવામાં આવી રહી છે. જુનિયર ક્લાર્કની જે પોસ્ટ છે તેમાં ઓપન કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. લાયકાત તેમાં ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ માન્ય યુનિવર્સિટીની જે તે વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી અને ગુજરાત સરકારશ્રીના માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોય તેવા ઉમેદવાર આ પોસ્ટ પર અરજી કરી શકે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બિન શૈક્ષણિક વર્ગ 3ની પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. કાયમી ધોરણે આ ભરતી કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો સૌપ્રથમ પીપલ્સ વેલફેર સોસાયટી સંચાલિત BRS grant in aid college, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, પિનકોડ નંબર 360440 ને ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા જુદા જુદા નીચે દર્શાવેલ પત્ર ક્રમાંકથી બિન શૈક્ષણિક વર્ગ 3ની જગ્યાઓ ભરવા એનઓસી આપવામાં આવેલ છે. તો ખાલી જગ્યાઓ ભરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવી રહી છે. જગ્યાની ભરતી સંબંધિત જરૂરી વિગતો કોલેજની જે વેબસાઇટ છે તેની પર તમને મળી રહેશે. કોલેજની જે વેબસાઇટ છે તે છે brscollegeedumlyani.org.in પર ઉપલબ્ધ છે. ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરના પત્ર ક્રમાંક મુજબ જુનિયર ક્લાર્કની જે પોસ્ટ છે તેમાં ઓપન કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. લેબોરેટરી આસિસ્ટન્ટની જે પોસ્ટ છે તેમાં ઓપન કેટેગરીના ઉમેદવારો, લાયકાતની વાત કરીએ તો ગુજરાત સરકારના માન્ય યુનિવર્સિટીમાંથી BSc chemistry, zoology, BSc agriculture અને ગુજરાત સરકારશ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. ઇલેક્ટ્રિશિયનની જે પોસ્ટ છે તેમાં પણ ઓપન કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. ગુજરાત સરકારની માન્ય ઔદ્યોગિક તાલીમ સંસ્થામાંથી વાયરમેન અથવા તો ઇલેક્ટ્રિશિયનનો 2 વર્ષનો કોર્સ કરેલ હોવો જોઈએ. ગુજરાત સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી diploma electrical engineer, BE electrical engineer અને ગુજરાત સરકારશ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ.
બીજું છે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરના પત્ર ક્રમાંક મુજબ વર્ગ 3ની જે ભરતી છે તેમાં મદદનીશ શ્રમ સંયોજકની પોસ્ટ છે. ઓપન કેટેગરી, ગુજરાત સરકારની માન્ય યુનિવર્સિટીની ગ્રામ વિદ્યા શાખામાં સ્નાતક બીઆરએસની ડિગ્રી અને ગુજરાત સરકાર શ્રીના માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. તેમજ સંશોધન મદદનીશની જે પોસ્ટ છે તેમાં ગુજરાત સરકારની માન્ય યુનિવર્સિટીની ગ્રામ વિદ્યા શાખામાં સ્નાતક બીઆરએસની ડિગ્રી, કૃષિ યુનિવર્સિટીમાંથી બીએસસી એગ્રીની ડિગ્રી અને ગુજરાત સરકારશ્રીના માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. તેમજ ટ્રેક્ટર ડ્રાઈવરની જે પોસ્ટ છે તેમાં ધોરણ 10 પાસ અને આરટીઓના નિયમ મુજબ ટ્રેક્ટર ડ્રાઈવર લાયસન્સ, સામાન્ય ટેકનિકલ જ્ઞાન ધરાવતા હોય તેવા ઉમેદવાર. ત્યાર પછીનો જે વિભાગ છે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરના પત્ર ક્રમાંક મુજબ વર્ગ 3ની જે ભરતી છે શ્રમ સંયોજક, તેમાં લાયકાતની વાત કરીએ તો ગુજરાત સરકારની માન્ય યુનિવર્સિટીની ગ્રામ વિદ્યા શાખામાં સ્નાતક બીઆરએસની ડિગ્રી, કૃષિ યુનિવર્સિટીમાંથી બીએસસી એગ્રીની ડિગ્રી અને ગુજરાત સરકારશ્રીના માન્ય સંસ્થાની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. હેડ ક્લાર્કની જે પોસ્ટ છે તેમાં ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ માન્ય યુનિવર્સિટીની જે તે વિદ્યા શાખામાં સ્નાતક ડિગ્રી અને ગુજરાત સરકારશ્રીના માન્ય સંસ્થાની કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. નોંધ જે આપેલ છે તે છે, સદર જગ્યા સરકારશ્રીના ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અને સામાન્ય વહીવટ વિભાગ તથા નાણાં વિભાગના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. તમામ જગ્યાઓ માટે 5 વર્ષ ફિક્સ પગારમાં નિમણૂક થશે. ત્યારબાદ ગુજરાત સરકારશ્રીના ધારાધોરણ મુજબ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ વયમર્યાદા 20થી 35 વર્ષની રહેશે. નિમણૂક પામનાર ઉમેદવારને ઉપર દર્શાવ્યા મુજબની એનઓસી માં દર્શાવેલ તમામ શરતો બંધન કરતા રહેશે. અધૂરી, અસ્પષ્ટ વિગતવાળી અને પ્રમાણપત્રોની ખરી નકલ વગરની અરજી તેમજ નિયત સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસની અંદર રજિસ્ટર સ્પીડ પોસ્ટ દ્વારા અરજીઓ મોકલવાની રહેશે. ઉમેદવારે દરેક જગ્યા માટે રૂપિયા 1000નો demand draft principal BRS college ડુમિયાનીના નામનો અવશ્ય સામેલ કરવાનો રહેશે. અરજી સાથે પોતાના સરનામાવાળું 9x4નું કવર તથા રૂપિયા 40ની ટપાલ ટિકિટ જોડી નીચેના સરનામે મોકલી આપવાની રહેશે. સરનામું છે in Acharyashri BRS college, Dumiyani, Vrajbhumi શૈક્ષણિક સંકુલ, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, પિનકોડ નંબર 360440. ધન્યવાદ.